નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિડીયોના અંતે વિડીયો પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરી શેર કરો. બોટાદ સબીહા હોસ્પિટલ ખાતે નજીવા દરે દર્દીઓ અને દર્દીના સગા સંબંધીઓ માટે અન્ન ક્ષેત્રની શરૂઆત કરવામાં આવી. શું છે વધુ વિગત, ચાલો આગળ જાણીએ. રિપોર્ટર ઇમરાન.
મુસ્તુફા વડદરિયા, ઘણા સમયથી પાણી પુરવઠામાં કામ કરતો.
આજે અન્નક્ષેત્રની શરૂઆત કરવામાં આવી છે સબીહા હોસ્પિટલ ખાતે. આ વિચાર કઈ રીતે આવ્યો?
વિચાર, હું જ્યારે બીજી ચોપડી ભણતો હતો ત્યારે જ્યારે અમને પરિસ્થિતિ એવી હતી ત્યારે અમે બિસ્કીટનો ભૂકો ખાઈ અને દિવસ કાઢ્યો હતો, ત્યારે મેં કુદરત પાસે એવું માંગ્યું હતું કે મને કુદરત એવું મોકો દેજે કે હું અન્નક્ષેત્ર બનાવી શકું, આવો મોટો બિઝનેસ કરી અને જ્યાં ક્યાં મારા બિઝનેસ ચાલતા હશે ત્યાં મને 5 રૂપિયા વધતા હશે ત્યાં હું 2 રૂપિયા મારા અન્નક્ષેત્રમાં વાપરીશ કે દર્દીઓ માટે દવા માટે વાપરીશ. આવા અમારી ઘરની વિચારધારણા. અને ઘરમાં જ્યારે સમયને અનુસારના પૈસા વધવા માંડ્યા એટલે અમે ઘરના લોકોએ નક્કી કર્યું એવું કે આપણે આ પૈસા ક્યાં વાપરશું, અને સમયને યાદ રાખી અને અમે એ સમયે જે બિસ્કિટનો ભૂકો ખાધો હતો એ અમે યાદ રાખી અને અત્યારે એ સમયે ઘરમાં મિટિંગ કરી અને એવું વિચાર્યું કે આપણે એક અન્નક્ષેત્ર ખોલવી કે દર્દીને 10 રૂપિયા અને દર્દી સાથે એને 20 રૂપિયા અને નિરાધાર હોય એને 20 રૂપિયા. ત્યારે અમારા ફાધરે એવું પણ અમે નાનપણમાં અમને એવું કીધું કે બેટા કંઈક એવું પુણ્ય કરજો કે દુનિયા યાદ રાખે અને આપણે જે સમય જૂનો છે કે તણકી ખાતા ચોખાનો વારો આવે, બેટા હવે ભોગનું વિચારજો. એવા અમારા માવતરની અમારી માટે દુઆ છે, હયાત છે. અને એની એવી દુઆ હતી કે બેટા એવું કરજો, કોઈનું લેશો નહીં પણ કામ સારું કરજો કે એવું દુનિયામાં થાય કે માણસ 5 જણા તમારું જોઈને કોઈક શીખશે.
કેટલા લાભાર્થીઓને લાભ મળશે?
અમે નિરાધાર વ્યક્તિઓ છે એને અમે ઘર લગી સર્વે કરી, અમારી મિત્રની ટીમ ઘર લગી અમે ફ્રી ટિફિન પહોંચાડશું. દર્દી સાથે 10 રૂપિયા અને દર્દી સાથે એને 20 રૂપિયા, અને કોઈ બીજા એવા માણસો આવે એને અમે દવા, દૂધ, ફ્રૂટ એ પણ અમે આપશું. એવી અમારી બધાની મિત્રતાની, અધિકારીઓની, બધાની એટલી બધી લાગણી છે કે બહુ મુસ્તુફાભાઈ વડદરિયા, શરીફ રસુલભાઈ વડદરિયા બહુ સારું કાર્ય કર્યું છે. તમારા માવતરે આ સારું બહુ ઓલું કર્યું છે કે તમને લાભાર્થી આવા બનાવ્યા, એમ કે આવી તમારી સોચ અને આવા વિચારો અને મારી કાયમ આવી ઓલી રે કે આવા મારા મિત્રતોમાં એવા વિચાર આવે કે આવું કંઈક ખોલે, એવી મારી નમ્ર વિનંતી બધાને. આપશ્રીને કોઈ રહી ગયું હોય તો.